આ પોર્ટ પોર્ટની રિક્વેસ્ટ કરી છે કે જેમ તમારે હવે જીઓનું સીમ પોર્ટ કરાવ છે બરાબર જી જી મેડમ તો એટલે જીઓ નાઇન્ટી નાઇન રૂપી રિચાર્જ કર્યું છે જેમાં તમને સર ટુ જીબી ડેટા એસએમએસ અનલિમિટેડ કોલિંગ એક્સ્ટ્રા પણ મળે છે અને એમાં પણ હજુ ફિફ્ટી વન ડેઝ બાકી છે તો શું તકલીફ છે કેમ તમારે પોર્ટ કરાવશે જીઓનું સીમ ભાવ વધારે તકલીફ પડે

એટલે અહીંયા તો બિલકુલ પણ એકદમ શાંતિ છે સર તમને શાનો અવાજ આવે છે અવાજ એટલે હા એટલે હું એવું કઉ છું કે તમને આ જે નો પ્રોબ્લેમ થાય છે એ તમારા પાસે થાય છે કે એટલે આજે રિચાર્જ રેટ જે વધ્યા છે નેટવર્કનો પ્રોબ્લેમ ક્યાં એટલે એવું જ કે આજે તમને ના રેટ વધ્યા છે ને એ કેવું છે કે જીઓ નું નેટવર્ક ના હિસાબથી નેટવર્ક જે પાવરફ્રુલ થવું છે ને એ પ્રમાણે એના રેટર માર્કેટ વેલ્યુ ના હિસાબથી થયા છે બરાબર એટલે તમારા ઘર પાસે થાય છે એટલે બીજું આપણે ક્યાં ની વાત જ મેડમ એટલે

તો આપડે મેડમ કસ્ટમર કેવાય બરોબર બરાબર ઓલા જસ્ટિસ ને બોલાય છે અડધી ચડી પહેરી ને નાચો છે ને એને કાંક કેટલા લાખ કરોડ રૂપિયા આલ્યા છે બરોબર એને બરાબર તો આપણા આપડા ગ્રાહકને એને ખાલી ઘધેડા ના બોલાયો હોત મેડમ અડધી ચડી વાળા ને તમે જોયો છે કદાચ વિડીયો

સજેશન આવ્યું હતું કે રિચાર્જ ના રેટ માર્કેટ વેલ્યુ હિસાબ થી હોવા જોઈએ એમ બરાબર નો રેટ જે વધ્યો છે ને એ તે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયા ટેલિફોન ટ્રાય માંથી સજેશન આવ્યું હતું કે ના રેટ છે ને માર્કેટ વેલ્યુ ના હિસાબથી હોવા જોઈએ એમ બરાબર તેના કારણે શું છે કે આજે માં વીઆઈમાં જીઓમાં બધા જ કંપનીમાં ના રેટ થયા છે સર એવું નથી કે ખાલી જીઓમાં જ થયા છે હા બીએસએલ માં રિચાર્જ ના રેટ નથી થયા તમારી વાત સો ટકા સાચી પણ બીએસએલ માં શું છે કે બીએસએલ નો નેટવર્ક એટલો પાવરફુલ નથી સર હમણાં હું ફોન કરી બતાવ ગમે એમાં કોલ લાગે કા

તમને કદાચ ખબર હશે તમને બોલાયા છે નોકરી કરો છો બરોબર પણ ઉભરવાળાનો મેળ કદાચ તમારો તમે કદાચ મોટી કંપનીના માલિક બની જાવ તમારી કંપનીમાં કામ કરતા માણસો ગમે તમે તમારું ફંક્શન તમે બોલાવો ને એમ હા વાત બરાબર છે પણ એટલે કે એ પ્રમાણે આજે એ હું અહિયાં વડોદરા થી વાત કરું બરાબર ઇન્વિટેશન તો આવ્યું હતું બધાને ઇન્વિટેશન તો આવ્યું હતું બધાને પણ હું અહિયાં વડોદરા થી વાત કરું છું મેરેજ થયા આઉટ ઓફ ઇન્ડિયામાં તો પછી આપણે તો જામનગર હતું ત્યારે તો આપડે કોઈ બોલાય નહીં ચાલે નથી બોલાય આપડા ગુજરાત માં જ હતું એ તો

હા એટલે તમારે આ ખાલી રિચાર્જ ના રેટ વધ્યા છે રિચાર્જ નો પ્રોબ્લેમ લખો પછી આ ભાઈ બોલો વાળા ચડીવાળામાં બોલાયો ઈ પ્રોબ્લેમ લખો પંચોતેર કરોડ રૂપિયા આપ્યા અને બીજું મારે આ લગ્નમાં મને બોલાયો નહી એનો પ્રોબ્લેમ લખો અને બીજું કે આ જામનગરમાં પ્રોબ્લેમ હતો એમાં એમને કોઈ નથી બોલાયા બરાબર છે પણ આમાં કેવું છે કે જો આ જે તમારી આ કંપની છે એ હું અહીંયા મારા નેટવર્ક એમની અંદર હમણાં મોકલી આપું છું બરાબર અને તમારો આ નેટવર્ક નો પ્રોબ્લેમ અહીંયાથી હું ચેક કરી રહું છું ઠીક છે અને તમારો આ જે પર્સનલ પ્રોબ્લેમ જે તમે મને કહો એ તમારી જે આ ફરિયાદ છે બરાબર તો એ પણ

हां એટલે એ સર ઓમે મને ના ચાલો હોય તો મારા બેકઅપ ટીમમાંથી કીક બોલાડી બીજરાજ મિલાડી મિજરાજ મને ના રાખવું પડે તો દૂધ બચે આ મેડમ ફોલો હ ઓકે સર થેન્ક યુ સર કેમ આજ તમે ફોર્થ આઉટ કરવા માટે મને ડોક્યુમેન્ટ આધાર કાર્ડ વગેરે આપ્યા છે બોર્ડ કરવા માટે હા મેડમ થેન્ક યુ થેન્ક યુ કે આજે મને ત નિરાકરણ તો મળ્યું ની મેડમ કરણ જે છે તો મને